અમલી છે. અશાંત ધારાને કારણે મિલકતમાં ખરીદ વેચાણમાં લાંબી પ્રક્રિયા થાય છે. Vadodara માં અનેક વિસ્તારમાં અશાંતધારો લાગુ હોવાથી મિલકતના ખરીદ વેચાણ મામલે રોજની 20,000 જેટલી અરજીઓ સરકારી કચેરીઓમાં આવે છે અને અરજદારોએ મંજૂરી માટે ધક્કા ખાવા પડે છે. પરંતુ હવે આ ધક્કામાંથી મુક્તિ મળી જશે એવું તો તંત્રએ શું કર્યું છે કામ, જુઓ આ અહેવાલમાં.
એવા અનેક વિસ્તારો છે કે જ્યાં અશાંતધારો અમલી છે. અશાંતધારો લાગેલો હોય એટલે કોઈ પણ મિલકતનું વેચાણ થઈ શકતું નથી. વેચાણ કરવા માટે કલેક્ટરની મંજૂરી લેવાની રહેશે. અશાંતધારાની મંજૂરી માટે સમય વધારે લાગી જતો હોવાથી ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. Vadodara માં રોજ 20,000થી પણ વધુ અરજીઓ અશાંતધારાને લગતી આવે છે. અરજદારોએ અરજી આપવા અને અરજીના અપડેટ માટે ઘણા ધક્કા ખાવા પડતા હોય છે, પરંતુ હવે આ ધક્કામાંથી મુક્તિ મળી જશે, કારણ કે vadodara જિલ્લા વહીવટીતંત્રએ ખાસ પોર્ટલ બનાવ્યું છે, જેમાં QR code scan કરી ઓનલાઈન અશાંતધારાનો હુકમ અને તેને લગતી કોઈ પણ માહિતી ઘરે બેઠા જ મળી જશે. એટલું જ નહીં, જે અરજી કલેક્ટર લેવલથી મંજૂર થશે તેને સીધી જ નોંધણી સબ રજિસ્ટ્રારમાં મોકલી અપાશે. તેથી ગેરરીતિ બંધ થશે અને અરજદારોને મોટી રાહત થશે.
સમગ્ર રાજ્યમાં vadodara જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અશાંત ધારાની અરજીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે અરજદારોને અશાંત ધારાનો જે હુકમ છે તે ઘરે બેઠા જ મોબાઈલમાં મળી જશે તે પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે જનસેવા કેન્દ્રમાં અહીંયા અશાંત ધારાનું જે કાઉન્ટર છે ત્યાં એક પોસ્ટર લગાડવામાં આવ્યું છે, જેની અંદર લખવામાં આવ્યું છે કે અશાંત ધારાની પરવાનગીના હુકમ ડાઉનલોડ કરવા માટે સ્કેન કરો, એટલે કે સ્કેન કોડ જાહેર કરવામાં આવ્યો છે. એક પોર્ટલ નાયબ કલેક્ટર Vadodara નું તૈયાર કરવામાં આવ્યું છે અને જે પણ અરજદાર સમાન ધર્મના હશે અને જો અરજી કરશે તો તેમની અરજીનો 10 દિવસની અંદર નિકાલ લાવી દેવામાં આવશે અને 10 દિવસની અંદર જ તેમને ઘરે બેઠા જે હુકમ છે તે મળી જવાનો છે.
આ ખાસ નિર્ણયનું 1 જાન્યુઆરી 2025થી અમલી પણ બનાવી દેવાશે. નાગરિકો માટે 20 રૂપિયા ફી ભરીને અરજી કરી શકાશે અને ફી ભર્યાના 10 દિવસમાં તેની અરજીની તમામ માહિતી મોબાઈલમાં જાણી શકાશે.
એક વેબસાઇટ ડેવલપ કરવામાં આવી છે, એને એક QR code આપી દેવામાં આવ્યો છે અને અરજી પર પણ એક QR code લગાવવામાં આવ્યો છે. જનસેવા કેન્દ્ર કે જે અરજી આપવામાં આવે ત્યાં પણ QR code છે. મારી કચેરીની બહાર નોટિસ બોર્ડ પણ QR code છે. એ QR code scan કરશે એટલે એ અરજી જે વેબસાઇટ પર અપલોડ થઈ છે એના સુધી લઈ જશે અને એ QR કોડના આધારે એ જે મારો હુકમ છે એ ડાઉનલોડ કરી શકશે કચેરીમાં પ્રવેશ કર્યા વગર.
જેવો અહીંથી હુકમ કરવામાં આવશે એ હુકમની એક સાઇન કોપી આરપીઆઈડી માધ્યમથી ડેઇલી બેઝિસ પર આઠે આઠ સબ રજિસ્ટ્રારને મોકલવામાં આવશે. સબ રજિસ્ટ્રારની મિટિંગ લેવામાં આવી છે, એને આ બાબતથી અવગત કરવામાં આવ્યા છે અને તમામ સબ રજિસ્ટ્રારને સૂચના આપવામાં આવી છે કે કોઈ અરજદાર પાસેથી સાઇન કોપી માગવી નહીં. અત્રેથી જે સાઇન કોપી આવે છે એ સાઇન કોપી આપણે વેરીફાઈ કરવાની છે તમારી કક્ષાએથી, અરજદાર જે રેકર્ડ રજૂ કરે છે તેના આધારે, ડાઉનલોડ કોપીના આધારે. એટલે આ જવાબદારી તમામ સબ રજિસ્ટ્રારની છે.
Vadodara ના નર્મદા ભવનના જનસેવા કેન્દ્રમાં આ ક્યુઆર કોડ લગાવી દેવાયા છે અને આ સુવિધાનો મોટી સંખ્યામાં અરજદારો લાભ લઈ રહ્યા છે. સુવિધાના વખાણ પણ લોકો કરી રહ્યા છે.
કેટલી સરળ છે લોકો માટે?
સારી છે અને જલ્દી કામ થઈ જાય એ સારું છે આજે, એવું છે.
હમ
કારણ કે આજના યુગમાં બધાને ટાઈમ તો હોતો નથી, એટલે જેટલું બને એટલું જલ્દી કરે એટલું સારું છે.
હમ શું કહેવો છો તમે કે એકવાર તમે અહીંયા અરજી કરો એટલે સીધું તમને ઘરે બેઠા તમારો હુકમ મળી જાય?
સરસ, સારી વાત છે એ.
પહેલાં શું હતું તમે?
પહેલાં તો ધક્કા બહુ ખાવા પડતા હતા, વારે ઘડીએ આવો જાઓ.
હમ.
હવે જો ઇઝી થઈ જાય તો સારું છે.
vadodara વહીવટીતંત્રનો આ નિર્ણય વેચનાર અને ખરીદનાર સમાન ધર્મના હશે તેના માટે છે. અસમાન ધર્મના લોકો માટે જૂની પ્રક્રિયા યથાવત રખાઈ છે. અશાંતધારાની અરજી 90 દિવસમાં મંજૂર કે નામંજૂર કરવાનો નિયમ છે. હવે આ નવા નિયમથી હવે માત્ર 10 દિવસમાં સમાન ધર્મના લોકોને મંજૂરી આપી દેવાશે. ત્યારે પ્રકારની વ્યવસ્થા સમગ્ર રાજ્યમાં કરવામાં આવે તેવી.